ધીમે સન લેવી છે હવે. આમાં કઈ થોડું ખોલી એટલે કાઢ લે બસ. એ બધું લઈ લે. લઈ લે. આમ હળવું ઢળીને હળવું ઉપર બસ. બસ આગળ હાલો, હું જોઈએ હમણાં. દૂર લેવી પડશે, ઈટડા નથી દેખાતા.
પછી ઓલી પાઇપ હિલાઈ નાખે ઉપર ડેલા ઉપર.
ઉપર ઉપર એમ નહીં નીકળે બેવું, નહીં નીકળે. એમ ન નીકળે ને કારો કરવો પડે આની પછી પેલા.
પ્રોગ્રામમાં જમાવી છે. જો મિત્રો, આ જો બધા ભેગા થયા છે અમારા બધા મિત્રો અમારા ભેગા થયા છે. જો બધા મિત્રો ભેગા થયા છે ભજીયાનો આનંદ લેવા. જો એક બાજુ ભજીયા તળાય છે, એક બાજુ બધા ભજીયા શરૂ થાય છે. ધીમે ધીમે બધાના ભાગમાં આવતા જાય ને એમ ખાતા જાય.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો વિડિયો.
અમારા ભજીયા ભજીયા ખાવાનો આનંદ લેવા
આનંદ લેવા આવો બધા.
ભજીયા ખાવા હાલો બધા.
જો ભજીયાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે. ઠંડી છે, આમ થોડીક થોડીક પડે છે. જો ઠંડી પડે છે ને તો ભજીયાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે.
ના ના, બધા હારો પાડો. હારો.
અમારા ભાઈબંધ ભેગા થઈ ગયા. જો આ જો આ છોકરા આવ્યા શેરીમાં ઠંડી પડાવવામાં આવ્યા હતા. જો અમારા કુલદીપભાઈ જો ફ્રી ફાયર રમે છે. જો યુટ્યુબ જોયા છે, અત્યારે ફ્રી ફાયર બંધ કરી છે. આ જો અમારા ધવલભાઈ.
બધા પોતપોતાની ગેમમાં વ્યસ્ત છે. જો ગેમે રમી છે અને ભજીયા ખાતા જાય છે.
ભજીયા બનાવી અલગ જ મજા છે ભજીયા ખાવાની કઈક.
જો મોબાઈલ પણ બધા દેખાડે છે, પણ ભજીયા ખાવાની એક અલગ જ મજા છે.
જો જમાવી છે આ પ્રોગ્રામ.
પાણ આપો એ. ના ના, હારા હારા ડગલી ડગલી.
નાખી દે, પછી નાખી દે પાણી પાણી.
એમાં ભૂંગળું મૂકવાનું હોય વલખ કહેજો પણ.
હા, મૂકી જ દઉં.
હા, મૂકવું લેવલે કરીને
લેવલ જ છે.
આઈન પર રાખો, આઈન પર છે. બસ
બસ ને.
કેટલેક રાખવું ભૂંગળું ગટરનું? ભલે.
છે અહીંયા મૂકો.
હા,
વધારે નહીં.
બધાની સેન્ટર લઈ લો. હજુ છે.
પકડાતા ને તેમ ઘડી.
એ તેનું નહીં, અહીંયા ઓલું
કરે છે, અહીંયા
મેળવે
મેળવે છે.
મેળવે છે નહીં સગું?
હે?
મેળવે છે.
હેલો મિત્રો, ડેલી મૂકવાનું કામકાજ આદર્યું છે. તો ડેલી મૂકવા બધા માણસોને ભેગા કર્યા હતા. ઘડીક ડેલી આપણે ઉસકાઈ જાય ને, જો ડેલી મુકાઈ ગઈ છે. અડધે કામકાજ પહોંચી ગયું છે. જો દિવાલ સણાય છે, અડધે કામકાજ પહોંચી ગયું છે. હવે બપોર પછી કમ્પ્લીટ થઈ જશે. પૂર્ણ કામકાજ પાંચ વાગ્યા પછી થઈ જશે, પાંચ છ વાગ્યા, ચાર પાંચ વાગ્યા તો કમ્પ્લીટ. જો અહીંયા માલ બને છે. આયુષ બે જશે. સબસ્ક્રાઇબ કરો ચેનલ,
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
અરે મોટર આગળ હોય, મોટર અર્થિંગ આવે છે. મોટર હવે આમ કોણ તો બંધ થઈ ગયું. એ તો આ બોળવી પડે, આમ નામ તો પાણી હેઠું જ જાય ને. લાય તગારું લાય.
આ આ આ વરે
અરે બોળી લે, બંધ કરી દો.
લે આ વરે આપી દેવાની, ધૂળ કાઢવા નહીં રહેવાનું.
એમાં ધૂળ ક્યાં છે તું કાઢવાની?
આ તો હરી ઈટું છે.
હા, હા, તે હું આને તો હવે.
હું એને ફોન કરીને હમણાં ઈટોનું આપણે નક્કી કર્યું. અરે જોવા જ જવાનું, વલ્લભ ફોન હારે લઈ જવા જોવા હમણાં, સમજ્યા? હમણાં આપણે પૂરું થાય ને પછી હમણાં સાંજેક ના સાંજે જ આવી સાતક વાગે જોઈએ આવી ઈટું.
પૂરું થાય નહીં, ક્યાં હાથે કોઈ જાય.
કે પૂરું થાય.
પછી ના તમારું શું કામ છે નહીં?
હે ઓલી અ ઓલી ઈટું, હા ઓલી ઓલી વંડી કરીને ઈટું જોતા હોય ને કેવી થઈ?
લે ચોવીસો આવી ગયો છે. ક્યાંના બસી ત્રણસો પાંચસો.
તો માયા વાળાની મગાઈ નાખો, સારી જોઈતી હોય તો. નહીં વલ્લભ કુવા તો માયા વાળાની મગાઈ નાખો એમ, સારી જોઈતી હોય તો.
સારી જોતી માયાવાળીને મગાવે.